હવે આ અહીંયા આપણે પેલે
ભુવનેશ્વર લક્ષ્મી પાપા. અહીંયા જરાક પાછળ જો.
મુકેશભાઈ.
ને પકડેલું છે, નહીં વાંધો.
એને વીંટાળવાનો હતો એટલે.
આખો.
હા, એટલે વીંટાળ દો એટલે અહીંયા મૂકી. સાવધાન. જરા બસ, હવે વાંધો નહીં. એટલે આખા ઘરમાં ફરી દે, આખા ઘરમાં ફરી દે. હા, એટલે બાજુના દુકાનમાં બી પેલા ચાલી જાય. યા શ્રી સ્વયં સમૃદ્ધિનામ ભુવનેશ્વર લક્ષ્મી થાકી ગયો.
દીવો હળગાવ દો.
બેન, આ કામની ચાર જણ.
ખેડૂત જેવા લાગે, ખેડૂત જેવા આવ્યા. ચાલો, આવ્યા તો કામ જ છે, જરા માહિતી બી આપી જાજો.
અહીંયા આટલા મારે બેન પેલું બનાવ્યા કરતા છે.
કા?
હા, ભાઈ, અહીંયા ફોન ના આવે. અભિનંદન, અભિનંદન.
વર્ધન્તે તાવત્ ત્વં વિજયી ભવ. યં યં ચિંતયતે કામં तं तं પ્રાપ્નોતિ નિશ્ચિતમ. બોલો ગણ. શુભ ગૃહ પ્રવેશ. હા, બસ. હવે આ બધાને આપો.
તો મિત્રો, આજે ખૂંટેજ ગામ તાડ ફળિયામાં એગ્રોનું શુભ શરૂઆત કરવામાં આવી છે. તો સબને જય જવાન, જય કિસાન. તો ખરેખર જીતુભાઈ અને એના છોકરો છે, એના માધ્યમથી આ વિસ્તારના દરેક ખેડૂત મિત્રોને ખૂબ સારી માહિતી મળે અને ખેડૂતોને વધારેથી વધારે જાણકારી મળે. જે કોઈ પાક કરે ખેતીના લગતા, ખૂબ સારું ઉત્પાદન થાય, એના માટે આજે એગ્રોની શુભ શરૂઆત કરવામાં આવી છે. અહીંનો સમય અને તારીખ અને કઈ કઈ પ્રકારની દવાઓ મળશે એ આપણે મિત્રોને માહિતી. પહેલાં તમારું નામ આપો અને એડ્રેસ આપો.
ખેડૂત મિત્રો, મારું નામ પટેલ પ્રિયન છે અને આજે તારીખ 30 નવેમ્બર 2025ના રોજ આપણે એગ્રોની શરૂઆત કરી છે કૃષિ એગ્રો ટ્રેડર્સમાં. અને એમાં આપણે બધી આંબાને લગતી, શાકભાજીને લગતી બધી દવા મળી રહેશે. અને આ એગ્રો ખોલવાનો સમય સવારે 8થી સાંજે 7 વાગ્યા સુધીનો રહેશે. 365 દિવસ પોસિબલ હોય તો ચાલુ જ રહેશે અને કોઈ વાર તહેવાર જે ત્યારે રજા રહેશે ખાલી.
સુરેશભાઈ, જેમ કે અહીંયા એગ્રોની આજે શરૂઆત કરવામાં, આ વિસ્તારમાં એમ તો ઘણા બધા એગ્રો છે, પણ જીતુભાઈ અને એને જેમ છોકરો છે એ પોતે ખેતી પણ કરતા છે, બરાબર? અને ખેતીને સાથે જોડાયેલા છે, ઘણા વર્ષથી ખેતીનો બી અનુભવ છે. તો જે એગ્રો ખોલ્યો એના માધ્યમથી અન્ય ખેડૂતોને કેવું લાગે, કઈ રીતના ફાયદો થશે?
મિત્રો, જીતુભાઈ જોડે મારો બહુ નિકટનો સંબંધ છે અને ખેતીના જે લગતા અનુભવો જે જીતુભાઈ પાસે છે, તો મારી ભાષામાં કહું તો આજે બિચારા ખેડૂતો કહેવાય. બિચારા ખેડૂતોને કંઈ ખબર નહીં મળે. એગ્રોવાળા જે પકડાવે તે લેતા જ જતા, પણ એમને જે કઈ દવા કઈ જગ્યાએ વાપરવી, કયું ખાતર કઈ જગ્યાએ વાપરવું, કેટલા ડોઝ વાપરવો, કેટલા પ્રમાણમાં વાપરવું, એમનો પૂરો અનુભવ છે. તો 100% તમામ ખેડૂતોને એનો પૂરો લાભ મળશે ને આ વિષયનો અમને ખૂબ અનુભવ છે ને મને પણ આ વિષયમાં ખરેખર રસ છે, ખેતીવાડી અને પશુપાલન. તો એમને મેં જાતે અનુભવ કર્યા છે, ખરેખર ખૂબ એમનો અનુભવ છે, તો ખૂબ સારા પ્રમાણમાં ચાલશે એ મને ખાતરી આપું.
આ ખેડૂત મિત્રોને જીતુભાઈ તમે કઈ સંદેશ આપવાના છે ખેડૂત મિત્રોને?
ખેડૂત મિત્રોને સંદેશો તો એ છે કે હવે આપણા જે ખેડૂતો છે એમને માર્ગદર્શન માટે મારા છોકરો BSc agriculture, MSc agriculture, BSc આપણે એમએસસી જુનાગઢ યુનિવર્સિટીથી એમને કર્યું છે ને બીએસસી આણંદ યુનિવર્સિટીથી કર્યું છે ને મારા છોકરાને પૂરેપૂરો અનુભવ છે. ખેડૂત ભાઈઓને અગર નહીં ખબર પડે ને કોઈ સલાહ લેવી હોય તો કૃષિ એગ્રો ટ્રેડર્સ પર તમે આવો ને એમના પર સૂચન લો ને એ રીતે આધુનિક રીતે તમે ખેતી કરી શકો.
અને આવનારા દિવસોમાં પણ આ એગ્રોના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને જેમ જેમ સમય જાય છે તેમ તેમ પરિવર્તન થાય છે, તેમ તેમ દવા, ખાતર, પાણીનો કઈ રીતનો ઉપયોગ કરવાનો, તેમ જીતુભાઈએ કહ્યું એના છોકરાના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે. જરૂરથી તમે વિઝિટ લેજો. આપણે એક ચેનલના માધ્યમથી દરેક સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય જવાન.